તો જય શ્રી કૃષ્ણ, નમો નારાયણ બધા ફ્રેન્ડને, કેમ છો બધા લોકો? મજામાં જશો? આજે અમે લોકો જવાના છે ફટાકડા લેવા માટે. અત્યારે જો કે પૈસા નથી એટલે પૈસા સ્પેશિયલ એટીએમમાં લેવા આવ્યો છું. પેલા એટીએમમાં આપણે પૈસા લઈ લઈએ, પછી ડાયરેક્ટ જઈએ અને ફોનમાં પેલા વાત કરી લો. તો અત્યારે હું જાઉં છું એટીએમમાં પૈસા ઉપાડવા. પરિતા કારમાં બેઠી છે. એટીએમમાંથી કંઈક ઉપાડીને પછી આપણે કરીએ ફટાકડાની ખરીદી. એટીએમ ચાલુ હોય તો સારું, આમાં પૈસા હોય તો સારું, બાકી બીજું તો કોઈ પૈસા જ નહીં હોય તો શું કરવાનું? હાલો ભાઈ, પેમેન્ટ આપણું આવી ગયું છે. હવે પરિતામાં જઈએ. પેમેન્ટ આપણું થઈ ગયું કલેક્ટ. હવે ડાયરેક્ટ આપણે પરિતામાં જઈએ અને પછી આપણે ફટાકડાના મોલે જઈએ. મસ્તનું ગૌશાળાનું અહીં લાગ્યું છે, એમાં જઈએ. ફ્રેન્ડ, પાછો હું પૈસા ઉપાડવા આવી ગયો છું, કેમ કે પરિતાએ મેં મેં પાંચ હજાર જ ઉપાડ્યા હતા. પરિતા કે પાંચ હજાર રૂપિયા ના હાલે, વધારે લેતો આવી કે કદાચ ઘટે તો હોય કે પછી ફિક્સ પાંચ હજાર રૂપિયા લઈ જાય ને સાત આઠ હજારના ફટાકડા થઈ તો શું કરવાનું? એટલે હું પાછા પાંચ હજાર અત્યારે ઉપાડવા આવ્યો છું. ઉપડી જાય પછી પાછા આપણે જઈએ ફોર વ્હીલમાં. તો ગાઈસ, ખરેખર આપણે દસ હજાર રૂપિયા જે છે, દસ હજાર રૂપિયા આપણે એટીએમમાંથી ઉપાડી લીધા છે. હવે આપણે જઈએ ફટાકડા લેવા. જો કે મેં આની પહેલાં દસ હજાર રૂપિયાના ફટાકડા લઈ ગયેલા છે, આ પાછા દસ હજારના લઉં છું. તો ગાઈસ, આપણે પેમેન્ટ અત્યારે ઉપાડી લીધું છે અને અત્યારે હું જાઉં છું ફોર વ્હીલે પરિતા પાસે ફટાકડા લઈએ. ફટાકડામાં શું શું અવેલેબલ છે એ જોઈએ. હું પહેલાં તો બીજે લેવા ગયો હતો, અત્યારે પણ બીજે લેવા જાઉં છું. તો આપણે ફોર વ્હીલે પૂગી ગયા છે. શું કરો તમે? આ તમે ખાવા પીવાનું તમારે ચાલુ જ હોય કે નહીં ગમે ત્યારે? ખાવાનું બંધ કરો, બંધ કરો થોડુંક.
થઈ ગયું.
કેટલા બબલા ખાઈ ગયું ન આવી એને પેલા? સાચું બોલજો. હે, બે ખાઈ ગયા એમ. મિત્રો, આનું હે ને ખાવાનું ચાલુ જ રહ્યું. આનો ખર્ચો આ તો હું ભોગવી શકું, બાકી બીજો તો ભોગવી જ ન શકો કઈ. શું કઈ? તો આપણે જઈએ હતા ફટાકડાના મોલે ડાયરેક્ટ.
પબ્લિકમાં તારી
તો ફાઇનલી અમે બંને પૂગી ગયા છે ફટાકડાના શોપ ઉપર. જઈએ હવે કે હજી થોડોક વેઇટ કરવો?
નહીં જોઈએ.
ત્યાં પછી એસી બેસી નહીં હોય તમારા ઓલા આમને હે ને, જો ગાઈસ તમને કહેતા ભૂલાઈ ગયું, આમને ઓલા થોડાક હેર સ્ટ્રેટનિંગ કરાવ્યા, શું કહેવાય એવું કંઈક કરાવ્યું છે.
સ્ટ્રેટ નહીં
હવે એકચ્યુઅલી એમને મેડમે એવું કીધું છે તમે થોડાક એસીમાં રહેજો. હવે વિચાર કરો કે એસીમાં ન રહેતા હોય એ કદાચ સ્ટ્રેટનિંગ કરીને બેઠા હોય તો કરવાનું શું આપણે આમાં?
તો એમને કામ નહીં કરાવવાનું એમ.
પણ એવું કરવું શું લેવા જોઈએ
એટલે એવું ન હોય કે એસી માં રહેવાનું હોય.
તો?
સ્ટ્રેટનિંગ કરાવવી હોય ને એટલે ગરમી ન થવા દેવાની, એવું હોય.
ઓહો ગાઈસ, જવું તો ખરી. ઘરમાં કામ કરવાવાળું એક હોય, એમાં એને ગરમી નહીં થવા દે તો કરે કોણ યાર? થઈ ગયા હો મેડમ ફટાકડા લેવા કેતા. ક્યાંક બોલો તો ખરી. હે
એટલે
હે શું કે? હે હવ. તો ગાઈસ, પરી અત્યારે જો બાચકું લેવા જાય છે. કેટલાક ભરી લેવા? હે, સાચું કે બસ એટલામાં થઈ રહ્યા?
બહુ પ્રદૂષણ ના કરાય.
એવું છે. પ્રદૂષણ તો હું તો કહું બહુ જ કરાય. આ શું છે?
બંધ.
ગન લેવી? અને પ્રાઇસ શું જો તો
બસો ત્રીસ.
ગાઈસ, તમારા અહીંયા તમારા સિટીમાં શું પ્રાઇસ છે અમને જણાવજો યાર. અમે છેતરાઈ નથી ગયા ને ક્યાંક. ક્યાં બસો ત્રીસ? આના બસો ત્રીસ રૂપિયા ગાઈસ છે અત્યારે. જોઈએ પેલા બીજી વસ્તુ આમથી વાંથી ચાલુ કરી જો, વાંથી ક્યાંથી ચાલુ કરવાના?
પોપટ લેવા તારા?
એટલે અહીંથી ચાલુ કરી અને પછી આ બધે ફરી લઈએ. પોપઅપને એક પેકેટ લઈ લઈએ, એક તો લીધું છે.
આ છે તારા માટે, આ તારા માટે.
હે એ ઓલી હૈરું હે, આપણે લવિંગિયાની હૈરું ના આવે
એક આમ જો, એક આમ થાય. પછી આ
એ ખરી તો લેવી, આખું ગામ ધ્રુજાવી દેવું આપણે.
આ લઈ.
એ છે હું એ ખબર આ કોઈ કેવાળું એ તો થાય ને. હા જો ઓલી એ તો ને હરું જ છે ભાઈ યાર. કેટલા વાળું જોતા?
આ છે હજાર, બે હજાર
આ બે હજાર નો હોય, શું આવે બસો રૂપિયા વાળું છે.
બસો
હજાર વાળું થોડું હોય એવડું કઈ.
બસો નું એક
પાકું છે બસો વાળું જ છે તો હજાર કેમ લખ્યા ત્યાં નીચે?
હજાર શોટ આવે એમ.
સાચું કે ને પાકું જ છે ને? જોજે આપણે બે છેતરાઈ જઈને.
આપણા ઘરનું જ છે, તમે તમારું ઉપાધિ ના કરો.
આમાં હું આ બીજું જોતા આગળ આમાં શું આવે?
ત્રણસો એસી
આ તો એક ત્રણસો એસી વાળું લઈ લે.
આ લેવા.
હમ હા સ્ટાર્ટિંગ કર્યું હો ભાઈ ફરી. એટલે પોપઅપ લીધું પછી આ લીધું.
એ હું ખાલી લેવા આવી, મને ફોડવામાં બીક લાગે.
અરે ફોડો ને મોજ કરો ને યાર.
હું પેલા છે ને નાના નાના સ્ટાર્ટિંગ કરીશ, પેલા પોપઅપ ફોડીશ, પછી ઓલા લવિંગિયા ફોડીશ, પછી ધીમે ધીમે ડબલ શોટ ફોડીશ, પછી ત્રણ શોટ વાળા ફોડીશ. એટલે ધીમે ધીમે સાહસ કરે, ડાયરેક્ટ એટલા બધા નથી ફોડ. ગાઈઝ, આ છે સ્પેશિયલ કિશન માટે, એના ફેવરિટ છે.
આ માર્શલ વસ્તુ હે ને મિત્રો, મારી ફેવરેટ છે. માર્શલ ક્યાં? માર્શલ ક્યાં લખવું ક્યાં ગયું? હા જો માર્શલ આપણે આ ફેવરેટ છે યાર. આ તો આંધી તુફાન છે, એથી ડબલ ફૂટે યાર. આમાંથી શું રાખવું?
એક આ
એ કેમ ન રાખાય? આમાંથી કેટલા વાળું છે જો તો?
બસો પચાસ,
બસો વીસ છે.
બસો વીસ.
હા છ પેકેટ રાખી લઈએ. પકડ, ત્રણ આ રાખ લઈએ અને પાછા ત્રણ આ રાખીએ, એટલે છ ટોટલ થયા છે. અને ત્રણ પાછા આમના રાખીએ. અહીં તો આવું ખોલો, પડશે નહીં હો, જોજે. હાલો ત્રણ આપણે આ લઈ લીધા, છ ઓલા લઈ લીધા માર્શલના. તો આગળ જઈએ, શું છે આ એકસો વીસ વાળા? ના ના હા હા લાસ્ટમાં તો આ હતા, ત્રણ આ લઈ લઈએ તોય.
આપણે લાસ્ટ આ લીધા હતા, નથી થતું ફોડી લે.
અરે યાર હું ફટાકડામાં તો કોઈ ધરાવ નહીં. આ તો મેં પોર મિત્રો ચાલીસ હજાર રૂપિયાના ફટાકડા લીધા હતા, કોઈ માનશે નહીં યાર. કેટલા લીધા હતા?
ચારસો રૂપિયાના
ચાલીસ હજાર, ચાલીસ હજારના લીધા હતા. આ શું છે? મરચી બોમ્બ આમ લખ્યું? આ મરલી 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 લઈ.
મિર્ચી બોમ્બ, મિર્ચી, આ મિરલી નહીં,
આ મરચી બોમ્બ રેડી રેડી રેડી. તો કહીશ આ મરચી બોમ્બ છે, બે પેકેટ આપણાના લઈ લઈએ.
હા, સ્કાય શોટનું બે પેકેટ લઈ લઈએ, બરોબર ને? હા, તો શું છે,
એ મિર્ચી
ક્યાં લખ્યું મરચી? હાલો, બે પેકેટ આ લઈ લઈએ મિત્રો, મિર્ચી બોમ્બ.
નીચેનું અલગ છે, નીચેનું અલગ જ
ના ભાઈ ના, બે એક જ છે યાર.
અલગ છે. જો
હાલ છે, હાલો બે. તો આવ્યા છે મોટા ફટાકડા. કેટલા આવ્યા છે?
મોટા ફટાકડા.
મોટાનો ભાવ હમણાં મને બે દિન અંદર આવી જશે. નહીં, શું કહે તારું? આ શું લીધું
આ છે સ્કાય શોટ.
એમ? આ લઈ લેવો ને તો બધાયથી વજન વાળું આ છે ને મોટું પીસ આપણે લેવાઈ ગયું છે. શું કઈ? હાલો આગળ જઈએ. આગળ હજી ઘણી બધી નાની મોટી વસ્તુ છે, આપણે જોઈએ. હા છે. કેટલાનો ભાવ શું છે?
સાત સાત હજાર.
આનો આનો એમાં કેટલા છોટા ઓલા? એ કયા પૂરા છે? કેટલા મિનિટ હાલે?
બાયગન.
એક કલાકની દિવાળી થઈ ગઈ, એક નંબર ન થઈ જાય. ચૌદ હજાર પાંચસો રૂપિયા ધોરું થઈ જાય. હજી ભાઈ લઈ ગયેલા તો પૈડા યાર, આ તો ખાલી એમણે પેલા નાના છોકરા હાટું દેવા જાય ને, શું પડશે? આમાંથી કાઢી કાઢીને ફોડશે ખરી. કેટલા આવડું? બે લઈ લેવા. એ નહીં, એ તો પાછી લેવા, આ બે લઈ લે. ઇન્સ્ટાગ્રામ ખોલો, ઇન્સ્ટાગ્રામ.
ઓલામાં તો નહીં ખાતા, ઓલામાં નથી નહીં.
શું કા એમાં નાખ્યા છે? પાછા નાખ લે.
કેટલા? પાંચ.
આમાં હારા કઈ ક્વોલિટી છે આમાં? હા, એ સારી ક્વોલિટી છે ને, તો એ પાંચેક નાખજો. બસ પાંચ તો ઘણા ને તારે. અહીંયા જો, હાલ એક નવું બતાવો. શું એમને કિંમત?
પાંચસો રૂપિયા.
એક તો લીધું કઈ હું આ તો ઝાડવા હે નહીં ઓલા. આ એક આ નાખજો, હાલો વાંધો નહીં. અહીંયા કોકે ફોન નાખ્યો કોણ ડાયરેક્ટ?
ચેકિંગ કરવા.
હા, નાખ્યા જ રાખો આમાં બધું નાખી લ્યો થોડું ઘણું બધું.
આ એમાં સારી વસ્તુ બતાવવાની.
અહીંયા નાખ લે ને અહીંયા નાખ લે, બધું નાખી લે. આ તો નાખ લે, એ થોડીક વધારે લેજે એમ કહું.
રેડી. હાલો,
મેં પહેલી વાર જ જોયા ભાઈ.
આ લીધું આવું? આ તો હે ને
એ ગ્રીન આવશે, મારે રેડી છે આપણી પાસે.
ત્યાં રેડ કઈ એ આપજો ને, એક પેકેટ આપજો ને. એ રેડ નાખી, એક હજી નાખી લે તો એ નાખ લે. ફૂલકણી હારી એમ. હે,
તો ઓલી અવડી અવડી છે એ તો હું થાકી જાઉં ત્યાંથી પૂરી નથી થાય.
એક નંબર ભાઈની વાત બરોબર.
અને હું એક બાજુથી ચાલુ થાય
બે બાજુથી હાલે એમ. આ સાઈડ થી કરી શકો,
તો પકડવી કઈ રીતના?
બાયગન.
બે પીસ આવે.
જો પીસ બે આવે, તમારે અહીંથી પકડી રાખવાનું અને અહીંથી કરવાનું. અહીંયા કે ફુગે એટલે મૂકવાનું.
હાલો એક તા ભાઈ એટલું બધું કહીને તો આપણે નાખી દઈએ, બસ તમારું માન રાખીએ બસ. આ ભાઈ ના પડે, હું ના કે હું કે એકવાર કહેતો કરી ભાઈ.
એ ભાઈ એમ કે કે અમારે મારે બ્લોગમાં નથી આવું.
એ કંઈક છે ફોટોશૂટ, ફોટોશૂટ નું લઈ લે ને ભાઈ.
ફોટો સારી વસ્તુ છે.
ખચ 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 ખચ.
આ ત્રણ ચાર લઈ લે. લા ભાઈ આવો યાર. હા ભાઈ ભારી શરમાયો યાર.
દોરી દોરી દોરી
શું છે? ઓય દોરી
એક તો પાંચ નથી સળગાવી હમણાં.
કેટલા વડિયા?
પચીસ વાળી
પચીસ નો.
કેટલાનું આખું પેકેટ છે?
બસો પચાસ.
સારું હાલો નાખજો એક. ના ના છોકરા થોડી છે, બીજું જ ગોયરું બરોબર ને?
નાના છોકરાને તો જ આવે છે.
ઘરે જઈને આપ દે. હાલો બીજું કંઈક તો જોઈએ હવે.
વસ્તુ સારી વસ્તુ હે.
હાલ બે નાખો. હાલો
કલરિંગ વાળા. પછી આમાં ઓલું જેઠાલાલ બોલે એવું થાય, હેપી દિવાળી વાળું હું કરીને જેઠાલાલ જેમ હેપી
નાખું
એકાદ
શું છે હું?
ઝાડવા ફૂલ ફેન્સી ઝાડવા.
સારું હાલો ફેન્સી નાખો, ફેન્સી અમને ફેન્સી રેડી કરી દો બધા મેં રીતના. હાલો થઈ ગયું ને બધું? એ જરા કુગાડજો ને મારો ભાઈ વળી. હે થઈ ગયું ને? હા તો પેલા જોવરાવી લે કેટલું થાય એમ.
તો આપણો જે ફટાકડાનો સ્ટોક છે અહીંયા આવી ગયો છે. હવે અહીંયા બિલ કમ્પ્લીટ થાય છે પછી ખબર પડે કે બે થેલા કેટલાના થયા છે.
કેટલા ના થાય કેતો?
અંદાજે તારે અંદાજે કેટલાના લાગે તને?
નવ દસ હજાર તો પાકું.
હા,
अमेरिका क्या कहता था? क्या हो तुम?
પૈસા ગણવા મહિના મેડમ. કેટલા? દસ હજાર પૂકી ગયો હે, બાર હજાર ના થયા છે.
તો ફટાકડાની શોપિંગ ફાઇનલી થઈ ગઈ છે.
એટલે બધાથી ભારી વસ્તુ હતી જ અમને આપી હતો.
આ લાવો લાવો મારી કાર્ડ.
એક આ છે, એક આ ભાઈ પાસે છે, એ છે, એક આગળ ભાઈ લઈને જાય છે.
આ લ્યો મારા વડી, આ બધાથી ભારી હતી ને જ મને આપી દીધી, પકડાવી દીધી.
હાવ હલકું હે યાર.
છે ને સાવ ફોરું છે ને ભાઈ,
હા એ તમને કદાચ
હાવ સાવ.
જો આને વજન વાળું
બાયગન.
ઈ કાયમી ઉપાડતા હોય ને એને ખબર હોય, અમને ખબર ન હોય, કાયમી અમે ન ઉપાડતા હોય એટલે.
તમે ક્યારેય ઉપાડતા ના હોય એટલે તમને થોડુંક મહેનત કરો.
આ તમે ઓલા ફોન આપો એ સાચા હે?
ફર્સ્ટ કોપી હોય બધાય.
લેવાય કે ન લેવાય? હું
સીન સપાટા કરો એટલે લેવાના. હા એ મુકાવી દો. હાલો અંદર જ
કેમ
અહીંયા આગળ આગળ જ નહીં મળી જાય.
એમાં એસ ટ્વેન્ટી ફાઈવ હે?
સારું હાલો ભાઈ, મળીએ પછી, બરોબર? પોર મળશું પાછા. તો ગાઈસ ફાઇનલી ફટાકડાની શોપિંગ થઈ ગઈ છે. શું કઈ? હા
ગાડીમાં બેસવાની જગ્યા નથી.
ઓ બાપા, એ ફટાકડા ફટાકડા ફટાકડા, એ પૈસા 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 પૈસા.
પાછળ અહીંયા પાછળ ફટાકડા, પછી ડેકીની અંદર ફટાકડા. હું તો ડરી ગઈ, હું
ખરેખર આમ ફટાકડા મૂકવાની જગ્યા દેખાય તને?
નથી.
આમ તો જો ગાઈસ,
પૈસા હોગા નહીં, પૈસા ખતમ હો ગયા એમ બોલ.
ખોટા ખોટા પૈસાની પાણી ફેરવવું હોય તો અહીંયા જો, બાકી આવતા નહીં. આના કરતા તો ઘરે ને ઘરે છે ને ફોડી નાખાય કંઈક લઈને.
શું ફોડી નાખાય?
ઓલું કેવો ઓલો જબલું લઈ લેવાય, બધાને મોઢેથી ફૂલે. આ તો ઓલા ઓલા રૂપિયા રૂપિયા ફુગા લઈ લેવાય, ફટ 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 ફટ.
એ એના કરતા ઓલા લવિંગિયાના પેકેટ લઈ લેવાય, કેટલા સો પેકેટ લઈ લેવાય ને, એટલે ધબધબાડી બોલી.
વાંધો નહીં વાંધો નહીં, લવિંગિયાનું પેકેટ આપણે લઈ લેશું. Good night. તો ગાઈસ ફાઇનલી અમારા ફટાકડાની શોપિંગ થઈ ગઈ છે. ફટાકડા કેમ ફોડીએ છે, શું કરીએ છે એ પાછી દિવાળીની તમને બતાવશું એનો.
ફટાકડા બધાને ખબર જ હોય, દિવાળ સાઈડ લગાવીને જ છોડવાના હોય.
અરે મારા ફટાકડા ખલક હોય, હું ફોડું એટલે હુતરી બમ હાથ ના ફોડ નાખું, તમને ખબર છે પેલા?
બાયગન.
તો આપણે કોઈથી બીએ જ નહીં, ફટાકડા ફોડવામાં બીતો જ નથી.
હે એ બાપ,
દિવાળીમાં તમને હું બતાવ્યું ફટાકડા કેમ ફોડું છું. આ વિડીયોમાં તમે લાઈક કરી નાખજો, ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખજો. આગળનો વિલોગ આવે એટલે સીધે સીધો તમને મળી જાય.
તો જરાય ભૂલતા નહીં, કેમ કે લાસ્ટ વ્લોગ અમારો રહેવાનો છે, કેમ કે ફોડવાનો છે સુતડી બોમ્બ હાથમાં.
આ જા નહીં
તો એ વ્લોગ અમારો લાસ્ટ વ્લોગ હશે.
ના હો ભાઈ, લાસ્ટ નહીં, એ તો વાતું કરે. હાથમાં ફોડો એટલે કઈ અહીંયા કઈ પાસે રાખીને આમ કરીને ફોડે ત્યાં સુધી વાઈટ ના જવું, એ નાખી દેવાનો હોય હાથમાં ફોડીને, બરોબર? તમે બધા સમજી ગયા ને, બરોબર? લાઈક કરતા જજો, શેર કરતા જજો, સબસ્ક્રાઇબ કરતા જજો. અને આપણી ચેનલમાં નવા નવા વિલોગ આવતા જ હોય છે, એક્ટિવ વાળા બસ્તન આવશે, તો ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દસ મિત્રોને શેર કરજો. તો બીજું કંઈ કેવું નથી. Good night.
જય દ્વારકાધીશ.